तू केतरीक पीन आयो जो भारी डोली डोली ने जई रियो है?
કે મન હદી મારી જાનુડીને મળવાનું મન થાય હાલ, બાકી આ શિયાળાની ટાઢમાં હારી બીજાને સેટિંગ થાય ગઈ એમ. તેની હારું બાકી.
तू केतरीक पीन आयो जो भारी डोली डोली ने जई रियो है?
आज तो एक पेटी पीती है।
મારો આ લંચ એક પેપસું પીવાય નહીં. મધુ આ ભૂક્યું થાય લાગે, એને બોબો દવાડીને હુવાડ દે. બાકીની પાછું તને રાતે હેરાન કરે. કે પેલા તો એવું કહેતી હતી મારી જાન કે એક દિવસ તો હું બધાને છોડી નાખીશ. જે બધાને છોડવાનો ટાઈમ આવ્યો તે દિવસ તું મને છોડી નાખી. હા, કે મારી પણ એક દીવાની હતી મારા દોસ્ત, આ એક નિલેશની પણ દીવાની હતી મારા દોસ્ત, પણ અફસોસ કે યુટ્યુબ ચેનલ જેવી હતી હાલ, બધા લાઈક ઉઠો. તો હું ચાલુ રાખો સબસ્ક્રાઇબ કરવાનું, અમુક ચેનલો બનાવતા રહું. આજે પણ કહું છું અને કાલે પણ કહું છું, જો હિંમત હોય તો આવી જાજે સામે, પ્રેમથી વાતે કર લે મારો દોસ્ત. પેલી ઉતરાણ આવે રાલ કઈના માથા હાથા ફૂટી જાય, વાળ લે હું પ્રેમથી. દેખો દોસ્તો, પ્રેમ કરવાની કઈ ખોટી વાત નથી દોસ્તો. પ્રેમ કરીને જે છોડી જાય એ ખોટી વાત હાલ. દિલમાં ઝટકો વાગે, ધાક, મરી જવા થતા હે. દેખો ગાઈસ, આ દુનિયામાં પૈસાની વેલ્યુ ખતરનાક એમ. તમુ પૈસા કમાવો, તમારું વેલ્યુ ઉપર જાય, હું પૈસા કમાય, મારું વેલ્યુ ઉપર જાય. પર જાણું આપું ઇન્સ્ટાગ્રામમાં એવી માં શોધી રહ્યા, ડાયલોગ ભૂલી ગયો, झुकेगा नहीं.